સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ બાપુ.
હા, જય ગુરુ મહારાજ.
હું કઈ અમારથી કઈ ભૂલ થઈ ગઈ છે?
ના ના બાપા, તમારાથી કાંઈ ભૂલ નથી.
તો કેમ કાંઈ કોઈ જાતનું?
ના ના ના, કોઈ ભૂલ નથી, તમારી ભૂલ નથી મારા બાપ, તમારી શું ભૂલ હોય?
એમ તો અમે કઈક હોય તો માફ કરજો.
મહાપુરુષ. ના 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 ના, એવું કાંઈ નથી. એવું કેમ તમે વિચારો છો? બરાબર.
નાનજીભાઈ આવ્યા છે એટલે તમને યાદ કર્યા. જો કે જયારે આવે આવે ત્યારે યાદ કરીએ જ છીએ.
હા હા, બરાબર. હમ.
એ બાપુ એ કે અમને નથી ફોન કરતા કે.
હા હા હા, જો હવે ઈ તમારો પુરાવો મળ્યો ને કે જો એમને નો એમને આમાંથી કીધું ને તો હવે મને ન કરે એમાં શું વાંધો છે?
હે હા
આ તો સંત છે, કદાચ કઈ ગતિમાં હોય, શું હોય, શું એની સ્થિતિ હોય, એ પાછું આધ્યાત્મિક રીતે આપણે થોડુંક વિચારવું તો પડશે ને.
હા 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 હા
કાંઈ અભાવો ન હોય, બરાબર, પણ જે કાંઈક પ્રેમ ભાવ હોય, બરાબર ને, એમાં કારણ કે જ્યાં સુધી પ્રેમ છે ને, બરાબર ને, તો ત્યાં પણ બે પણ હોય છે, પણ પ્રેમ જે આત્મિક પ્રેમ છે ને ત્યાં એક પણું છે, ત્યાં જુદાપણું નથી, બરાબર.
હા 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 હમ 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 હા હા
પણ જ્યાં નામરૂપની વચ્ચેનો જે પ્રેમ છે ને, એટલે કે સંસાર નો પ્રેમ, ત્યાં બે પણ હોય છે, બરાબર.
હમ હમ હા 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 હા
હવે ઈ ઈ પ્રેમમાં ઘટાડો આવે પછી જ્ઞાનની અમુક અમુક એવી ક્ષણો આવે છે, સ્થિતિ આવે છે કે જેને કહેવાય મન વિચારશૂન હોય.
હમ હા હા હા
આ તો મારા ધીરે ધીરે મારું જે કઈક છે એ નથી કેવું છતાં કહેવાય જાય છે, કે તમારા જવાબ તમારા પ્રશ્નને લઈને શું સમાધાન થાય, એટલે એવો કોઈ ભાવ જ નથી થતો, બરાબર.
હા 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 હા
એટલે તમને જો પુરાવો આપ્યો ને નાનજી ભગતે, બરાબર, એને મેં ઘણા સમયથી નથી કોલ કર્યો ને એમનો નથી આવતું.
હા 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 હા
એટલે એવું કોઈ તમારા પ્રત્યે કોઈ મારા મન દુઃખ નથી મારા વાલા.
હા
અને આમાં કોનાથી મન દુઃખ કરવું?
હમ પણ હવે કઈક વાત કરવા માટે માધ્યમ તો બનાવવું પડશે.
હે, સંતોનું હા હા હા, માધ્યમ બનાવવું પડશે વાત કરવા માટે, વાત કરવા માટે માધ્યમ બનાવવું પડશે.
હે
બાકી જે આત્મિક સાથે જે પ્રેમ છે, આત્મિક પ્રેમ છે, એમાં જુદાપણું નથી.
હા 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 હા
પ્રેમ એટલે અહીંયા એકતા છે, બરાબર.
હા હા હા
પણ જ્યાં અહીંયા આપણે જ્યાં ઊભા છીએ દાખલા તરીકે, બરાબર, બે અધ્યાસે કરી, બરાબર, અને બે અધ્યાસની અંદર આપણી પાસે સંસાર છે કે આ શરીર હું ના મારું, આ સંસાર, બાહ્ય ક્યાંય સંસાર છે નહીં.
હમ હા હમ હા હા હમ હા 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 નહીં.
અને જો બાહ્ય સંસાર હોય તો સંતો એમ કહે છે તમારી જેવા અનુભવી કે તો એ આપણું અજ્ઞાન છે, બે પણ હોય તો,
હમ હમ હા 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 હા.
અહીંયા ઇતિહાસનો દાખલો છે કે હું અયોધ્યાનો રાજા રામચંદ્ર, અયોધ્યા મારી નગરી, હું અયોધ્યાનો રાજા.
હમ હા, હા.
વશિષ્ઠ ગુરુ કહે છે તેનું કાલ મેં કે કે આ જગત નથી.
હા.
બરાબર, ત્રણ કાલમાં જગત નથી, આ તારી ભ્રાંતિ છે કે તારું રાજે નથી, તુંય કાંઈ નથી.
હા હા.
સાંભળી લે, એક આત્મા પરમાત્મા સિવાય બીજું કાંઈ વિલસી નથી રહ્યું. બરાબર.
હા.
એટલે રામાયણમાં કહે છે કે હે રામ, તેનું કાલ મેં જગત નહીં.
હા.
ત્રણ કાળમાં જગત એવું કાંઈ નથી, માત્ર કલ્પનાનો વિષય છે. બરાબર.
હા હા.
એટલે ઘણી વિચાર સુન મન હોય થોડુંક એમ થાય કે, અને તમે તો સમજો છો કે જેટલા સંસારની અંદર સંબંધની એટલું આપણને આપણી સ્થિતિમાં વિક્ષેપ પડે. જેટલા સંબંધ વધારો એટલો વિક્ષેપ પડે. આ આ સંતોનું માનવું છે ને એમાં મારો મત છે.
હા હા, પાકું.
સંબંધો ઓછા કરી નાખવા એવી વાત નથી, પણ જ્યાં આધ્યાત્મિક સંબંધ છે ને ત્યાં તો કોઈ બાદ બાકી નથી કરવા જેવી. બરાબર. બાકી જે બીજા સંબંધો ફાલતુ સંબંધો છે ને એ જેટલા ઓછા થાય ને એટલી આપણી સ્થિતિમાં થોડીક વિક્ષેપતા ઓછી આવે. બરાબર.
હા હા હા.
કે આપણે એટલા બધા પરિપક્વ નથી.
હમ હમ. હા હા.
નીચે સમગ્ર ત્રણે કાળમાં આત્મસ્થિતિની અંદર આપણે રહી શકતા નથી.
હા.
આમાં આવરણ ઉભું થાય છે. આવરણ કહેતા આ શરીર હું ના મારું, આ આવરણ.
હા.
બરાબર. હવે શરીર ભાવ થયો. હવે અહીંયા સંતોનો મત સિદ્ધાંત એવો છે કે એક બ્રહ્મ સિવાય બીજું કાંઈ છે નહીં.
હા.
પણ આમાં સંતો એમ પણ કહે છે કે આમાં દ્રષ્ટિ જ બદલવાની છે. જો બ્રહ્મ દ્રષ્ટિ થાય તો બ્રહ્મ સિવાય કાંઈ નથી.
હા.
બ્રહ્મ ભાવના થાય તો બ્રહ્મ સિવાય કાંઈ નથી. તો અહીંયા શરીર ભાવ ની બાદ બાકી થઈ જાય છે કે આ શરીર હું નથી, એ કહેવાનો વિષય અહીંયા નથી આવતો. શરીરની બાદ બાકી થઈ જાય છે. બરાબર. તો આ સંતોનો મત સિદ્ધાંત છે. બરાબર ને? તો જ્યાં કને માનો કે સ્થિતિની અંદર એક જ આત્મા પરમાત્મા છે, એટલે જો બ્રહ્મ તો બ્રહ્મ સિવાય કાંઈ નથી. હવે આપણને અહીંયા શરીર ભાવે આ જગત આપણને ભાષ્યો, સંસાર ભાષ્યો, ત્યારે વાણી ઉભી થઈ પરા પસદ્દી મદમાન વેખરી. ટૂંકમાં જુદાપણું, જુદાપણું એ જ અજ્ઞાન આપણું. આપણું જુદાપણું એ જ અજ્ઞાન. હું તું બે વસ્તુ બની ની. અને સંસારની વ્યાખ્યા છે કોઈ પણ ના સંબંધમાં આવવું આનું નામ સંસાર. સંબંધમાં આવવું એટલે બીજાપણું થયું ને. સંબંધમાં આવવાનું ક્યારે થાય? કે જુદાપણું હોય તો સંબંધમાં આવવાનું વ્યાખ્યા ઉભી થાય. બરાબર ને? એક જ હોય તો અહીંયા સંબંધ ક્યાં ઉભો થાય? જ્યાં એક જ છે તો અહીંયા સંબંધ હોતો નથી. જ્યાં સંબંધ નથી ત્યાં સંસાર નથી. બીજાના સંબંધમાં આવવું એનું નામ જ સંસાર. આ સંસારની વ્યાખ્યા છે હાવ ટૂંકામાં ટૂંકી. કારણ કે પદ અદ્વૈત છે સંતોના મતે અને તમારા અનુભવી સંતોના મતે.
એક આત્મા અથવા તો એક બ્રહ્મ કે એવી એવી મહાસત્તા છે કે જેને કાંઈ કહેવાય નહીં એવી સત્તા છે. બરાબર, ત્યાં જુદાપણું કાંઈ છે નહીં, એના સિવાય બીજું કાંઈ નથી, સર્વ ખાલી બ્રહ્મ વેદની શરતી કહે છે. હવે આ વાતને લઈ અને જો કે એ હદે આપણે નથી સ્વીકારવું જ પડશે. તેને કાળમાં આપણે આત્મભાવમાં સ્થિર નથી રહી શકતા, એ આપણો અનુભવ છે, એના આપણે દ્રષ્ટા સાક્ષી. જુદાપણું ભાસ જ છે. પ્રકૃતિના અનેક જે આવેશો આવે એ આવેશોમાં આપણે આવી જાય છીએ. પ્રકૃતિ પ્રકૃતિનું કાર્ય કરે જ છે, બરાબર. પણ એમાં જે સુખ ને દુઃખની જે આપણને એમ કે હેડકી ઊભી થાય, ગંગા સતી કે એમ, બરાબર. સુખ અને દુઃખની જ્યાં સુધી આપણા આપણી અંદર અસર પડે ને, ઇફેક્ટ પડે ને, ત્યાં સુધી આપણે આમાં કાચા છીએ બ્રહ્મ જ્ઞાનમાં. કારણ કે પ્રકૃતિની અંદર આ બે વસ્તુ બનવાની, પણ આપણને જે અસર અડે ને ત્યાં આપણું અજ્ઞાન જાહેર થાય છે. હું એવું માનું છું મારી જાતને કે હું તો અજર અમર આત્મામાં કાંઈ સંભવ નહીં, તો આ અસર કેમ અડી મને? હું તો સચિદાનંદ આત્મા છું. એક સામાન્ય બાબત બની નુકસાન કરતા એ મને કેમ અસર કરે છે? એક આ લાભ થયો સામાન્ય ભૌતિક દ્રષ્ટિએ ત્રણ ગુણી માયાની અંદર, તો આ મને કેમ, હું કેમ રાજી થઈ ગયો? કારણ કે આ તો સંતોનો સિદ્ધાંત છે કે હરખ શોખ ની કે જેને હેડકી ન હોય એને કહીએ હરિના દાસ. હવે જો હરખ શોખ ની હેડકી જો ન આવે એને તો હજુ હરિના દાસ કહેવાય છે, હરિરૂપ થવાની તો વાર છે હજુ. તો એ કેટલું છેટું રહ્યું આપણાથી જો હરખ શોખ ની હેડકી થતી હોય તો. એટલે હરિના દાસ બન્યા નથી એમ સ્વીકારવું માનવું પડે, કારણ કે હરખ શોખ ની હેડકીમાં આપણે આવી જાય છે ટૂંકમાં.
પણ હવે એનો જો એના જો સાક્ષી હોય ને, સાક્ષી, તો સાક્ષી રહેવાથી તે તરી તો જવાય ને.
હા, હા, સાક્ષી ભાવ હોય
તો એમાંથી જો સાક્ષી જ ન હો તો તમે બહાર જ ન નીકળી શકો ને.
તો ન નીકળી શકાય. સાક્ષીપણું પેલું જરૂરી પડશે.
હા,
હવે સાક્ષીપણામાં સાક્ષીપણું કોઈ વાતે આવી જાય એવું નથી પ્રભુ. આજે મારે સાક્ષીપણું રાખવું તો એમ આવી જાય એમ નથી. સાક્ષીપણું લાવવા માટે કઈક કરવું પડશે, ક્યાંક ઉભું રહેવું પડશે.
હા,
સાક્ષીપણું એમ બધાને સાક્ષીપણું રાખવું પણ ન રહે.
હા હા,
જ્યાં જરાક કાંઈ પણ ઘટના બને ની એટલે જેવી ઘટના એવી અસર થાય છે. આ આપણો અનુભવ છે, આના આપણે દ્રષ્ટા સાક્ષી.
પણ હું એમ કઉ છું કે એમાંથી નીકળી શકાય થોડું થોડું એમ.
હા, નીકળી શકાય, જેટલો સાક્ષી ભાવ હોય ને.
હા, એટલું નીકળી શકાય જો સાક્ષી ભાવ ન હોય.
હા,
બરોબર. હા, તમને તમને ઠામુકું તરતા જ નથી આવડતું,
હમ
તો ડૂબવાના જ છો.
હા
બરોબર. પણ જો તમને હાથ હલાવતા પગ હલાવતા તો આવડે છે.
હા હા.
હે ભલે હાવ કાંઠે નો નીકળી શકો તમે, હાવ કાંઠે નો, પણ થોડાક કાંઠાથી નજીક તો આવી શકો ને.
હા, ચોક્કસ.
હે,
ચોક્કસ. એની વાત ની હું કરું કે સાક્ષી પણ લાવવા માટે કંઈક આપડી કંઈક કરવું પડે છે, કંઈક તૈયારી જોઈશું, કંઈક એની અંદર કંઈક ક્યાંક એમાં કંઈક વસ્તુ જોઈ, કંઈક કળા જોઈશું.
પણ અભ્યાસ એનો એમાં જે જોઈએ ને, એનો નિત્ય અભ્યાસ.
હા હા, હા, બસ આવી ને અભ્યાસ.
હા, નિત્ય અભ્યાસ જોય.
હા, બરાબર,
તો થાય. આપણને કેમ બાલ મંદિરે રોજ મોકલતા હતા?
હા હા,
ટેવ પાડી બાલ મંદિરની.
હા હા, એ અભ્યાસ છે,
એ અભ્યાસ. પછી પેલા ધોરણમાં, બીજા ધોરણ.
તમે કીધું,
હે,
તમે હમણાં કીધું કે ભાઈ અહીંયા ગંગા સતી કહે કે અભ્યાસ આવી ગયા પછી કે એને ભમવું ન પડે.
હા હા હા,
પછી જેની જેવી સમજણ એ રીતે એમાં અર્થઘટન કરે.
હા,
ભમવું, બરાબર. કારણ કે અંદરથી પણ આપણે ભમી રહ્યા છીએ, એના પણ આપણે દ્રષ્ટા સાક્ષી છીએ.
હા,
કારણ કે અંદરે આપણે સ્થિરતા નથી. બરાબર.
હા હા હા, હા હા હા.
જનરલી વાત છે. બરાબર. પછી શરીર પણ ભમતા છીએ આપણે, એક વાત છે.
હા, હા,
બરાબર. બરાબર આશ્રમ છે.
એ અમારે અમારે ચંદ્ર ચંદ્રદાસ બાપુ છે ને, એ એવું કે, એ કે પ્રેમ રાખજો, ભાવ નો રાખતા કે.
હા, હા, બરાબર.
શું કામ?
હા,
કે ભાવ છે ને, ભાવ વધે ઘટે કે.
હા હા, એ વાત એ તો આપડે હમણાં વ્યાખ્યાનો આપી કે જ્યાં પ્રેમ છે અહીંયા એકપણું છે.
હા,
અહીંયા જુદાપણું નથી. હવે જુદાપણું ન હોય તો એમાં વધઘટ નો આવે, સવાલ જ નથી.
હા હા,
આ જુદાપણું ઉભું થયું તો વધઘટ થાય.
હા,
બરાબર. એટલે પ્રેમ જ છે આપડે. બરાબર. પણ વાણી વિલાસ જે થવો એક એકબીજાના વિચારોની આપલે થઈ,
હા હા,
એમાં ઘટાડો છે, પ્રેમમાં ઘટાડો નથી. વાણી વિલાસમાં ઘટાડો છે, પ્રેમ ભાવમાં ઘટાડો નથી. મારા
નાનજીભાઈ જય ગુરુ મહારાજ કરો.
આપો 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 નાનજી ભગત નહીં.
હા, જય ગુરુ મહારાજ બાપુ.
હા, જય ગુરુ મહારાજ. નાનજી ભગત મજામાં?
હા, મજા મજામાં બાપુ.
બધા મજામાં ને?
હા, બધા બધા મજામાં છે બાપા.
ઠીક ઠીક ઠીક. આવો તારા આ બાજુ આવો. બરાબર.
આવીશ આવીશ, ચોક્કસ આવીશ બાપુ. આ તમે એક વાર આટો આવી જાઓ અહીં. ઘણા સમયથી કેમ તમે આવતા નથી?
હવે
સારું સારું, લે બાપુ, તો ક્યારેક આવશો તમે, આવો એક વાર બુદ્ધેન.
હા હા, હવે ટાઈમ મળે હું આવીશ.
ટાઈમ મળે તો આવી જાઓ એક વાર. સારું.
તમે આ બાજુ નીકળો તો ચોક્કસ આવજો.
એ હા, આવજો. આપું લ્યો.
હા,
જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
એટલે એવું કઈ ન વિચારતા હો.
ના ના ના, આ તો હું કીધું કે કઈક માધ્યમ તો બનાવવું પડે વાત કરવા હાટુ.
હા, માધ્યમ બનાવવું પડે પણ મારો પ્રેમ જ છે, ભાવ નથી.
એટલે
તમે કીધું ને એમ ચંદ્રદાસ બાપુ કે એ રાઈટ વાત છે કે ભાવમાં વધઘટ થાય, પ્રેમમાં વધઘટ ન થાય, કારણ કે પ્રેમમાં એકતા છે. બરાબર, પ્રેમમાં એકતા છે, એકતા છે, કારણ કે એ વસ્તુ એક બાબત અલગ છે. અને જે ભાવના છે ને, ભાવના છે ને એ જીવની જીવની વ્યાખ્યા છે. ભાવ છે ને જીવની વ્યાખ્યા છે, અને જે પ્રેમ છે ને એ નામની વ્યાખ્યા છે. નામ જોઈન્ટ થાય છે, નામની યાદી છે, એટલે એમાં એમાં વધઘટ ન આવે પ્રેમ ભાવમાં આવે, કારણ કે જીવની અંદર આ ભાવ ઉભા થાય છે, ભાવ ને કભાવ આ ક્યાં ઉભા થાય છે? જીવ ભાવમાં. તો જીવ ભાવ કોને કહેવાય? આ શરીર હું આ મારું, આ જીવ ભાવ, આ જીવ ભાવ, બીજો કોઈ જીવ ભાવ નહીં. બરાબર. એમાંથી આપણને છૂટવાના તમારી જેવા મહાપુરુષો રસ્તા બતાવે છે, પણ હાલવું પડશે, ઉભું રહેવું પડશે
તો તો થાય ને.
હા, બરાબર. સાક્ષીપણામાંથી હોંશપણામાં આવવું પડશે. બરાબર. ત્રણેય કાળમાં વર્તમાની જીવન બની જવું જોઈએ સંતોના મતે. ગંગા સતીએ નો કીધું કે જેના બદલે નહીં વર્તમાન, સતત જાગૃતિમય જીવન, સમ્યક જ્ઞાન જેને કહેવાય શાસ્ત્રીય ભાષામાં. પ્રત્યેક કાર્યની અંદર આપણી સભાનતા હોવી જોઈએ, ભાનમાં જ હોવી જોઈએ, હોશમાં જ હોવું જોઈએ. તો એ પણ એક મોટા મોટું વગર ધ્યાને અકર્તાપણાનું ધ્યાન છે, સહજ ધ્યાન જેને કહેવામાં આવે. તમારે આમાં ટાઈમ ફાળવવો ન પડે સંતોના મતે, પણ એને પેલા સાક્ષી પણ હોવું જોઈએ. સાક્ષીપણા પછી આ આ વસ્તુ, આ સ્થિતિ આવે. હોંશપણામાં પ્રત્યેક કાર્ય હોંશપણામાં કરવા, વર્તમાન કાળમાં ટૂંકમાં, જેમાં ભૂતકાળ ભવિષ્યકાળ ડોક્યા ન મારે, જ ન કરે, ન ભૂતકાળની કલ્પના થાય કે ન ભવિષ્યકાળની કલ્પના ઉભી થાય, માત્ર વચ્ચેનો જ ગાળો વર્તમાનમાં જે સતત પ્રત્યેક, બરાબર. એક પણ ક્ષણ એવો ન હોવો જોઈએ કે જ્યાં એક વિચાર આપણને ખબર ન હોય, વિયો ગયો હોય, પસાર થઈ ગયો હોય. બરાબર. એને વર્તમાનની સ્થિતિ કહેવામાં આવે સંતો, જેને સંતોએ હોંશપણું કીધું, સમ્યક જ્ઞાન કીધું. બરાબર. કે એક ક્ષણ એવી ન હોય કે જ્યાં આપણી હયાતી ન હોય, જ્યાં આપણી અસ્તિત્વ ન હોય, પોતાના અસ્તિત્વની જેને યાદી કહેવતો કહેવાય છે કે યાદી રાખી એમાં બે પણ ઉભું થાય છે, યાદી પણ નહીં. સતત આપણે આપણામાં હોવી, આને વર્તમાન સ્થિતિ કહેવાય. આપણે આપણામાં જ હોવી કે જ્યાં જુદાપણું હોય નહીં, લેશ માત્ર.
વર્તમાન બાપુ.
હા બોલો.
ત્રણ કાળ છે.
હા, ભૂત
ભૂત, ભવિષ્ય ને વર્તમાન.
હા
બરોબર. હવે ઈ વર્તમાન બદલે નહીં, વર્તમાન બદલે ને તો ભૂતમાં જાય ને કાં તો ભવિષ્યમાં જાય,
બે જવાના ચાન્સ છે એને.
હા,
બરાબર, કારણ કે બે માં જવાનો ચાન્સ છે. અહીંયા તમે વર્તમાન થી છૂટા છે એટલે એના માટે આ બે જગ્યા પડી જ છે તમારા માટે.
હા હા,
કા ભૂતકાળ ને કા ભવિષ્યકાળ.
અને વર્તમાન છે ને, એ એક જ છે.
હા, હા હા, બરાબર.
વર્તમાન એક જ છે.
બરાબર.
પછી ભૂત ભૂત અને વર્તમાન કરો તો બે થાય.
બરાબર.
ભવિષ્ય અને વર્તમાન કરો તો બે થાય.
હા હા હા.
તમે ભૂતકાળમાં ગયા તો બે થયા.
હા, અને ભવિષ્યમાં જાવ તો બે થયું.
તો બે થયા.
વર્તમાનમાં જ હોય તો અહીંયા
એક જ છો,
તો પોતે પોતામાં છે આપણે.
એટલે કીધું કે શીલવંત સાધુને વારે વારે નમે, જેનું વર્તમાન બદલે નહીં, એ વર્તમાનમાં જીવતા હોય.
વર્તમાનમાં જીવતા સતત,
ભૂતમાં ન જાય ને ભવિષ્યમાં ન જાય,
એ બે એના માટે બારીઓ બંધ થઈ ગઈ હોય.
હા, એટલે ભૂતકાળમાં ભવિષ્યમાં ચિંતા છે.
હા, ચિંતા છે, ભય છે.
હા,
અનેક અનેક પ્રકારના અહીંયા માયાના આવરણો ઉભા થાય છે એમ કેવો કહેવાય.
હા.
હવે નાનજીભાઈ છે ને?
ના, ગયા, નીકળી ગયા.
કરજો ને એના નંબર.
મોકલો મોકલો.
હાલો, આ મૂકો સાહેબ બનજી.
સાહેબ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.